તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. કેમ છો? મજામાં જઈશો? તો મજામાં નહીં હોય તો આપણો વ્લોગ જોઈને મજામાં આવી જાઓ. અત્યારે તો આપણે મસ્ત મજાનું સવાર પડી ગયું છે, બરોબર છે. નીકળી ગયા છીએ ઘરેથી કારખાને જવા માટે અને ટાઈમ થયો છે વાગવામાં આપણે વાગી ગયા 10. અને આજે થોડુંક મોડું થઈ ગયું છે ભાઈ. મોડું શું કામ થયું? તો કે આજે સન્ડે છે, રવિવાર, એટલે મમ્મીને પ્લે હાઉસમાં રજા હોય, એટલે મમ્મી આજ આરામથી ઉઠે આમ થોડાક મોડા, એટલે આ ટિફિનમાં મોડું થઈ ગયું છે. એટલે કાંઈ વાંધો નહીં, સન્ડે દી એક દી હાલે મોડું, આડા દિવસે નથી હાલતું. તો સારું ચાલો, રિયો બ્લોગમાં કન્ટિન્યુ. હવે હું જાઉં કારખાને ફટાફટ અને કારખાને પહોંચીને પછી પાછો ડાયરેક્ટ તમને મળું. 12 વાગ્યા છે, બરોબર છે. હું કારખાને નીકળું છું બારે, કપડાં બદલાયો હતી, કારખાના કપડાં પહેર્યા, કેમ કે કામ એક આવ્યું ઓચિંતાનું કામ છે, એટલે એ કામ પતાવી આવું અને પછી ડાયરેક્ટ પાછો તમને મળું. તો સારું ચાલો, પહેલાં કામ પતાવી આવું અને પછી મળું. અત્યારે 12:15 વાગ્યા છે, બરોબર છે. આપણે કામ હતું એ કામ પતાવી લીધું છે. હવે જઈએ પાછા કારખાને. 12:15 થયા છે એટલે અમને જમવા બેસી જાય છે, બરોબર છે. તો સારું ચાલો, હવે ડાયરેક્ટ તમને જમીને પછી જ મળું, જાઓ કારખાને. તો 2:15 વાગ્યા છે, બરોબર છે. જોઈ લ્યો, દેખાશે તો નહીં પણ કાંઈ. 2:15 વાગ્યા છે. આપણે મશીન ચાલુ કરવાના હતા, મશીન ચાલુ કરી દીધા છે, કેમ કે લાઇટ વહી ગઈ હતી. 12 વાગ્યાની લાઇટ ગઈ હતી, 2 વાગે લાઇટ આવી, બરોબર છે. એ આ લોકો જીબી વાળાનું શું હોય કાંઈ ખબર નહીં, લાઇટ વહી ગઈ હતી. અત્યારે લાઇટ આવી, બધા મશીન ચાલુ કર્યા છે કમ્પ્લીટ. જોઈ લે, બધા મશીન હાલે છે, એટલે બધા મશીન ચાલુ કરી દીધા છે. હવે થોડીક વાર આપણે બેસશું, બરોબર છે. મશીનનું ધ્યાન રાખી લીધું તો સારું. ચાલો, હવે થોડીક વાર હું બેસું એટલે પછી ડાયરેક્ટ તમને મળું. હવે તો સાડા કેટલા હોય ખબર છે? 3:30 થયા છે, બરોબર છે. અત્યારે 3:30 થયા છે, 3:30 3:45. આપણે દીકરાજી કારખાનાની બહારે, કેમ કે એક જગ્યાએ માલ નાખવા જવાનું, પપ્પાએ કીધું કે ભાઈ માલ નાખી આવો, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો લાવો તો નાખી આવું. એટલે જાય જગ્યાએ માલ નાખવા માટે, બરોબર છે. છકડાનો અવાજ એવો હોય ને અમારા ઉદ્યોગમાં, કાંઈ બોલીએ તમને પછી સંભળાય જ નહીં. જો હજી એક આગળ આવેલો છે, ઉભા રહ્યો 2 મિનિટ. અત્યારે જાય છે આપણે માલ નાખવા માટે, બરોબર છે. તો માલ નાખી આવું અને પછી પાછો રિટર્ન થાવ ત્યારે ડાયરેક્ટ તમને મળું. તો સારું ચાલો, જો બ્લોગમાં કન્ટિન્યુ. 4:15 વાગ્યા છે, બરોબર છે. આપણે માલ નાખવા ગયા હતા, માલ નાખી આવ્યા છીએ. હવે પાછા કારખાને પહોંચી ગયા છે. ભાઈ બધું કામ પતાવી લઉં, બરોબર છે, અને પછી ડાયરેક્ટ તમને મળું. તો સારું ચાલો, હવે હું જાઉં કારખાને ડાયરેક્ટ. તો અત્યારે હવે 8, 8:15 વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાને નીકળી ગયા છીએ. હવે આપણે જવું છે. તો અત્યારે હવે આપણે જવું છે ખારી સિંગ લેવા માટે, બરોબર છે. તો સારું ચાલો, હવે હું પેલા ખારી સિંગ લઈ આવું, એટલે લઈને હવે પાછો ઘરે જાઉં ને રિટર્ન થાઉં ત્યારે ડાયરેક્ટ તમને મળું. કેમ કે ભાઈ અહીંયા બધા રોડ ઉપર કેમેરા છે, ખાલી ખોટા મેમા આવે એવું આપણે કંઈ કરવું નથી. ખાલી ખોટા ભાઈ મેમા ભરવા 1000, 1500, 2000 રૂપિયાના, એના કરતાં રિટર્ન થાવ ત્યારે ડાયરેક્ટ તમને હવે મળું. તો સારું ચાલો, લ્યો વ્લોગમાં કન્ટિન્યુ, શું છે શું નહીં બધું તમને દેખાડું.
તો અત્યારે આપણે આવ્યા હતા ખારી સિંગ લેવા માટે, ભાઈ નથી, અહીંયા જ ઊભા રહી છે, બરોબર છે. જો બંધ છે એનું, બરોબર છે. એટલે હું એટલે ભાઈ ઓમ વ્લોગ બનાવી ના પાડતો હોય, અહીંયા જ કેમેરો છે માથે છે, એક ઓલી બાજુ છે, કેમેરા બહુ છે અહીંયા, એટલે પછી તરત મેમો આવી જાય, મેમો આવવામાં વાર નથી લગાડતું કોઈ. તો સારું, ચાલો રહ્યો કન્ટિન્યુ, હવે ભાગીએ, બરોબર. અત્યારે 8:45 વાગ્યા છે, બરોબર છે. આપણે ખારી સિંગ લેવા માટે ગયા હતા, પણ ખારી સિંગ વાળા ભાઈ હતા નહીં, એટલે હવે જાય છે ઘરે. તો સારું, ચાલો રિયો બ્લોકમાં કન્ટિન્યુ, જાય ઘરે અને હવે જમીને પછી પાછો બહાર નીકળવું ચક્કર મારવા માટે, ત્યારે ડાયરેક્ટ હવે તમને મળું. તો રિયો બ્લોકમાં કન્ટિન્યુ. સારું, ચાલો. તો અત્યારે 10:30 વાગ્યા છે, બરોબર છે. આપણે ઘરેથી નીકળ્યા છીએ જમીને મસ્ત બહાર ચક્કર મારવા માટે. હવે જોઈ ક્યાં જાય છે, હજી કાંઈ નક્કી તો નથી. હા ભાઈ, તું પેલા વયો જા, જા. એટલે હવે જોઈ, કાંઈ નક્કી તો નથી ક્યાં જાય છે, બરોબર છે. રિયો બ્લોગમાં કન્ટિન્યુ, શું છે શું નહીં, ક્યાં જાય છે બધું તમને દેખાડું, બરોબર.
ચા પીતા આવી, શું કેવું તારું?
હા.
ચા પીએ.
જોઈ હાલો તો ચા પીવા જાય તો દેખાડું તમને, બરોબર છે.
તમે કાવો પીવો શિયાળાનો.
ના, કાવો કાવો મને નથી ભાવતો.
શિયાળો જો.
ના, કાવામાં નો મજા આવ્યો.
તીખો લાગે, ગળું ભરવા માટે.
એના કરતા ચા પીવાય શિયાળામાં, મજા જ આવે.
તો પછી વાં અંબરે જાય, આદુવાળી ચા પીએ.
એ જોઈ, સારું ચાલો ક્યાં જાય હવે નક્કી કરી લઈએ અમે, પછી તમને કહું કે અમે અહીંયા જાય છીએ. પેલા હજી અમારું નક્કી નથી કઈ, નક્કી કરીને કહું, બરોબર છે. રિયો વ્લોગમાં કન્ટિન્યુ, બરોબર. અત્યારે 11:15 વાગ્યા છે, બરોબર છે. આપણે ચક્કર મારવા ગયા હતા, ચક્કર મારી આવ્યા, બહુ આગે સુધી કઈ નથી ગયા, જકાત નાકા સુધી હતા, જકાત નાખી થોડીક વાર બેઠા હતા, બરોબર છે. તો ભાઈ ધાર્મિક ભાઈનો ભાઈબંધ આવ્યો હતો એટલે એની આગળ આપણે બેઠા હતા. ધાર્મિક ભાઈ ગયા એના ભાઈબંધ ભેગા ગામમાં ચક્કર મારવા માટે, બરોબર છે. એટલે મેં કીધું ભાઈ વાંધો નહીં, તો તમે ચક્કર મારી આવો. તો મેં હું હવે જાઉં ઘરે અને મેં મારે સુઈ જવું છે અને હજી આપણે વ્લોગ એડિટ કરવાનો તો બાકી છે. એટલે હજી ઘરે જઈશ, પછી વ્લોગ એડિટ કરીશ, બરોબર છે. વ્લોગ એડિટ કરીને પછી એક્સપોર્ટ થાય, પછી પાછો અપલોડ કરીશ અને પછી સુઈશ. એટલે આ મારે વાગી જાય 12:30, 1 વાગશે હજી તો. તો સારું, ચાલો નીકળીએ, જાય ઘરે. અને આજના વ્લોગમાં તો પછી આપણે આટલું જ રાખીએ. તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારી એક મનપસંદ મસ્તીની કોમેન્ટ કરતા જાજો, તમને મજા આવે અને મને મજા આવે. સારું, ચાલો સીધા મળીએ કાલના વ્લોગમાં.